પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકાવન બાસઠ પાંસઠ સાત અઠોતેર અડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું બસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો સો પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ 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 લે ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બે ચાલીસ ચાલીસ ને આરતી બસો ચાલીસ
ઉપર જો સાઈઝ વાળો માલ, ટોપ સાઈઝ વાળો માલ છે. ઉભા રહેજો. આજણા વાળો માલ છે સાઈઝ વાળો. એ ઉભા રહેજો સાહેબ. એ સારું છે કનુભાઈ. વાહ ભાઈ વાહ.
રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા હતા સોળ રૂપિયા એક બે ત્રણ પોણા તો સો રૂપિયા સો રૂપિયા સોળ સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ ને પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ રૂપિયા છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક બે ત્રીસ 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 એક જ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ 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 ને
એ કેટલા?
એકસો બેતાલીસ એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એક બે બે પોણા એક જ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલું ભાઈ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકતાલીસ એક બે બે પોણા એકતાલીસ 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 ને તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એક બે બે પોણા ત્રણ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ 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 ને જીતેન્દ્ર મોહન એ ના પાડી તો ખરી પછી આ પાડી.
હલો વિયળિયા નેવું થેલી વિયળિયા. ઉભા રે, ઉતર નહીં કરતા. હલો વિયળિયા છે નેવું થેલી. ઉભા જાઓ, ઉતર નહીં કરતા. ઉભા. બોલે છે બોલે છે અમે મનુભાઈ.
સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા એક બે બે પોણા ત્રણ સો રૂપિયા એક બે પાંચ આઠ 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 રૂપિયા બોલું બે એકસો આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા એક બે આઠ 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 ને એકસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલું અઢાર ઓગણીસ એક બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ રૂપિયા એકસો બાવીસ
એક કરો હાલો.
ઉપર રગડી માલ છે કેવી કરી નાખો.
બાવીસ બાવીસ ને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ને
સારું છે ભાઈ આવેલા ભાઈ. એકત્રીસ લેખો પૂરું કરો. એકત્રીસ લો લખો પ્રેમથી એકત્રીસ લેખો એકત્રીસ લેખો કરું મેં
હા એકત્રીસ કરો હાલો. હા કરો કરો હાલો. છે આ સો રૂપિયા હા સો રૂપિયા હો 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 ને હું વાંધો છે પણ આમ હો એક એક રૂપિયા એક બે જવાની એક ને ત્રણ વાર દીજો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો રૂપિયા બસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા એક બે જેવા પોણા અડતાલીસ અડતાલીસ લે ત્રણ વાર કોનામાં
ઉભા રહેજો. એ ઓલ એકત્રીસ એકત્રીસ સારું છે સાઈઝ વાળો માલ. ઉભા રહેજો ઉભા રહેજો. બસો દસ.
એકસો ને અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ અડતાલીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકતાલીસ રૂપિયા એકતાલીસ બોલો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એક બે બે પોણા પચાસ રૂપિયા પચાસ એકસો પચાસ
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ સુડતાલીસ બસો વીસ.
બસો વીસ.
એ તમારે કરી દેવા, તમારે ક્યાં ચિંતા કરવી? બધું તને બસો વીસ છે. આ આ રીતનો માલ હોય તો લેવાનો.
એકસો ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પચાસ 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 ને બોલું છે. ચલો ભાઈ, છે બારદાન જૂનું છે.
ડુંગળી હારી છે, બારદાન ખાલી જૂનું છે.
એકસો પચાસ. એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકાવન એકાવન ને
હાલો મનુભાઈ ને આપો એટલે
રૂપિયા અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ એક બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા એકસો પાંચ રૂપિયા એક બે દસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ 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 ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ, પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ એક બે જેવા અડતાલીસ ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, બાવન બાવન રૂપિયા બાવન લે
હલો, એકત્રીસ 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 એકત્રીસ. હલો, સાઈઝ વાળું છે. હલો, સાઈઝ વાળું છે.
પાંચસો થેલી રાખજે, નકર આઠ દિવસે.
આઠ એકસો બાવન.
એકસો બાવન.